એ ગગલી, ઓહો, તમે તો પ્રેમથી વાત કરો છો. આજ તો મારી પાસે કંઈક માગવા આવ્યા લાગો. કાંઈ માગવા નથી, તાર પાસે શું છે તું મને આપ. આ લે લે, બોલો લ્યો. મારી પાસે પૈસા હે ને એટલે તો તમારી પાસે નહીં હોય. હા, હવે આવી લાઈન ઉપર કયા કયા ચોર્યા બોલ હાલ. બધાય ચોરેલા નથી કઈ, મારા માવતર ત્યાંથી લઈ આવીશું ગવેરો. આપણી કઈ હાલત થોડોક રાખે, હાલી હું નીકળી છો. આ તો કઈ વાપરો નથી. હા તો કેટલા છે કે તો મને હાલ તો. ના અરે ના, તમે હમણાં કીધું કે તાર પાસે શું છે તે આપીશ. એ આ બહુ સારું રાખ ને તાર પાસે, હવે એક કામ હતું તારું. હા બસ, મને ખબર જ હતી હમણાં લઈ દઈને આવશે જ કે કામ છે, કામ પડ્યું કંઈક. અને એ પ્રેમથી વાત કરી એટલે એવું કામ પડ્યું છે કે જે મને નથી ગમવાનું. ના ના ના, એમાં શું હોય, ગામડે જવાનું એમાં તને શું ના ગમે? કા કા ભાઈ ગામડે જવાનું છે? હમણાં મારે રજા છે થોડાક દી, તો મેં કીધું આપણે બધા ગામડે વયા છે એમ ખોટા બે ઘર ચાલુ ના રાખવા ને પપ્પાને એમ થઈ જાય, નકર પપ્પાને પેલા એમ બોલાવાતા. પણ એમ કીધું કે આપણે જ વયા જાય એમ, થોડાક દી તાર રહેવું હોય તો રહી લે. હરખાય ગામડે કહેતી હતી ને ગામડાની મોજ. હા કહેતી હતી ખરી, પણ એવું નહોતું કીધું ત્યાં રહેવા વયું જાઉં છું. થોડાક જ દી જાવું છે હવે. હા એ તો તમે કઈ મને ઓપ્શન તો આપ્યો જ નથી, એમ જ કીધું જવાનું છે, એમ તો પૂછ્યું નથી કે જાવું છે કે નથી જાવું. તમે તો ડાયરેક્ટ ઓર્ડર જ દ્યો છો. પાછા ગામમાં એમ કહેતા ફરો કે ગગલીનું જ હાલે અમારા ઘરમાં. ઈ કહેવાનું હોય બધું. હા, હાથીના સાવાના દાંતે અલગ ને બતાવવાના અલગ. ના જાવું હોય ને તો ના પાડી દઉં. હા એટલે ગગલી ખરાબ થાય કા. કાંઈ નહીં, કરી લઉં છું પેકિંગ હમણાં. જો તે જ કીધું ને જાવું છે તો તારું જાયલું ને જોઈ લે તું. હા ઈ મારી મચોડીને હલાવ હોય કે હાયલું ના કહેવાય. ખોયરું હાલો ઘર બર સાફ કરી આવીએ, પપ્પાને ઓછું બીજું તો હું. હા પહેલેથી માની જતી હોય તો આમ સીધી રીતે વાંકા સુકી રીતે મનાવી ના પડે. સીધી રીતે માની જાવ ને તો તો તમે કેટલું મનાવી લ્યો એમ છો મા દીકરો. હા તઈ એમાં માં ક્યાં ભેગી આવી? આવશે જ ને ભેગી, ગામડે નહીં આવે? એમ નહીં હવે મારે કાંઈ નથી સાંભળવું, હું જાઉં છું. તો ઠીક ગગલી માની ગઈ, બાકી અત્યારની છોકરીઓને કોઈને ગામડે જવું નથી, પણ જમીન જોઈએ. બોલો સંબંધ કરવો હોય ને તો બોલો મેટ્રો સિટીમાં મારે ઘર જોશે ને ગામડે જમીન જોશે. હવે જમીનમાં કોઈ દી જમીન ખેડતાય આવડતી હે નહીં. લે કા શાંતિથી બેઠી છો અહીંયા તો કોઈ રાહડા લઉં ભડકે બરે છે જવાનું કીધું એટલે તો. હમણાં કીધું હોય કે માવતર જવાનું છે તો તો લવ જ રાહડા. પેકિંગ કર પેકિંગ એમ કહું છું. ગામડે કાંઈ થોડુંક લઈ જવાનું હોય મેકઅપનો સામાન ને લિપસ્ટિક ને પાવડર લે એવું હોય? મને એમ કે લઈ જવાનું હોય છે. હા તો તમારે નથી કરવાનું? મારે તો ત્રણ દિન જ કરવાનું છે, પછી આવતું રહેવું. એ મને ખબર જ છે, પોતે ત્રણ દીમાં ને પછી મને ઘોકી રાખશે ત્યાં. ત્યાંથી કઈ આપણું ઘર જ છે, કઈ નથી કઈ બાયણે રાખવાના તને. આ એ પછી તમારે મોજે મોજ હશે કા? હા તઈ અત્યારે તો દુખીનદારી હશે તું સોતી, તું જાય એટલે મોજે મોજ, એમાં શું હોય બીજું? આ ગગલો જો ને ઉતામળો થાય છે, એ શું જરૂર છે ત્યાં જવાની? તાર પપ્પાને બોલાવી લીધા હોત તો અહીંયા રહેતા આપણે બધાય. આ ડોહી ગલઢી થઈ ને તો એને નથી જવું, તો મારે થોડુંક જવું હોય. એ બેન મેં તો છે ને ઘણા વરસ રહેલું છો ને. હા તે એટલે જ કહું છું, રહેલું છે તોય નથી જવું તમારે, તમારા ઘરવાળા પાસે નથી જવું તો પછી મારે થોડુંક જવું હોય, મારો ઘરવાળા તો અહીંયા આવતો રહે. એ તો સારું, તું આવતી રહેજે બીજું હું. ના ના ના, થોડાક દી રહેવા દ્યો, એટલે ત્યાં આપણે ઓળખાણ બોળખાણ થાય કુટુંબમાં. ક્યાં જાવું છે ઓળખાણું કરીને ખબર નથી પડતી. ક્યાંય જવાનું હોય તો જ ઓળખાણું કરવાની હોય. હાલી નીકળી હોય તો છાનમાની પેકિંગ કરી લે છે બધુંય. એ ઓ બોયલા મહારાણી. અહીંયા તો એમ થતું હોય કે બે ત્રણ દીની રજા હશે ને ઘરવાળાને, તો ક્યાંક ફરવાનો પ્લાન કર્યો હશે. ના ને કરીને બેઠો ગામડે જાઉં છું. બોલો લ્યો, મને એમ કે ક્યાંક ત્રણ દીની રજા હોય તો ફરી આવી. આમ તો કોઈ દી તારી રજા આવતી નથી. રજા હોય ને તો ક્યાંક જવાય એમ મજા આવે. આ તો રજા ના હોય તો આપણે મૂકીને જવી પડે તો મજા ના આવે. ના તો હેલે ગામડે વહી જાય રજા હે ને તો હા, એટલે કાંઈ નથી. મળી ગઈશ ને મારા જેવી હારી હતી, કાંઈ વાંધો નથી. નકર મહિને મહિને એને ઉડાડતી હોય ને સાલી પચાસ હજાર તો ખબર પડે ફરવામાં ને કરવામાં ને બધે. એ હા, તું તો ડાય જ છો ને, એટલે તને લઈ આવ્યા. હા, પણ તમે સેવા છો એ ખબર હોત તો હું આવત જ નહીં. મેરા દિલ जिस दिल पे फिदा है, मेरा दिल जिस दिल पे फिदा है, वो दिल चाहे ગામડે, वो દિલ ચાહે ગામડે. ગીતની પથારી ફેરવી નાખી. હાથી મારી ને તારી ને રજાની પથારી ફરી ગઈ એનું હું? હાલ ને ભાઈ, હવે તૈયારી કરીને હવે તું તો લપ જાજી કરી પાછી. હું મારી બેનપણીઓને તો કહી દઉં બધીને કે હું જાઉં છું. એ બેન, કઈ નથી તું કે દસ બાર વર્ષ જવાની જઈશ, દસ પંદર દી તો માંડ. એ ત્યાં જાવ પછી ખબર પડે. તાર બેનપણીઓને લઈ લે ભેગી. ના રે, ગઈ છે અડધી ભીમ અગિયાર કરવા. હું શું અહીં ખોકાણી એ પેલી. હા તઈ તને તો કોઈ ક્યાંય મોકલતું જ નથી. મોકલે ને મોકલે જ છે. જો આ ગામડે મોકલે જ છે, નથી મોકલતું? મોકલે જ છે. હું કેમ કહું કે મોકલતું નથી? માવતર મોકલવું હોય તો દાખલા પડે છે. કામ બે જા તું કા ડોકી આમ કરી નાખ. આમ નામ રહીશ ને તો ડોકીમ ક્યાંક થઈ જાય. હા, વળી મને કંઈક ડોકીમ થઈ જાય તો તમારે ને મમ્મીને કામ કરવું પડશે ને કા, એટલે ચિંતા થાય. હે ભગવાન, આની તો ચિંતા કરીએ તો ઊંધી રીતે જ લેવું છે. શું કરવું મારે? હાલો, પેકિંગ તો કરવું જોઈએ ને. ગધડીનું આપણે માવતર જવું હોય તો કેવું હોશે હોશે પેકિંગ કરીએ. હા, માં અહીંયા જવાનું કોણ ખંડાવાનું હોય ગામડે તો તારે એમ થાય કે થેલોય કેમ ઉપાડવો ને કેમ પેકિંગ કરવું. તો હાલો, લાગી જાવ કામ કરવું તો જોઈએ ને, કર્યા વિના તો છૂટકો નથી. એક આ થેલો હવા નહીં કહું છું ગગલાને કે ઉતાર દે, ઉતાર દે, ઉતારી જ ના દે તો સડાવ તો શું કામ હશે? ના ઉતારી દેવો હોય તો એને કહું છું કે નીચે રાખી દે, નીચે નડે છે મને. હા તઈ એને કાંઈ ડાન્સ કરવા હોય તે નડે બધે. એ ગગલા, એ આ થેલો ઉતાર દઉં છું, શાંતિ રાખ થોડીક. ખબર જ છે મારે શું કેવું હોય તો પહેલેથી ઉતારી દેતા હોય તો હું શાંતિ રાખું, પછી હું કામ એની રાહ જોતા હોય? હાલી નીકળ્યા હોય તે પાછા તો કે શાંતિ રાખ. બોલો, હું કાંઈ બોલી? ખાલી ગગલા એમ કીધું ત્યાં તો મૈંડા આવીને શાંતિ રાખ ને તેમ ને. ના, મને કાંઈ નથી હવે ભાઈ, તું આ મોઢું સડાવીને ફરસ ત્યારથી મેં તને કીધું ને ગામડે જવાનું ત્યારથી. હમણાં કીધું હોય છે માવતર જવાનું છે. હા તે તમને જેમ ગામડે લાગે ને એમ માવતર લાગે અમને, બરાબર છે? તો તમને કેમ ગામડે જવાની અસલ મજા આવે? તો અમને માવતર જવાની મજા આવે. આજ પછી છે ને માવતરને ગામડે હરખાવતા નહીં, બરાબર છે? અને તમે તો અહીંયા ના રહ્યો છો ને અમે તો જવાનું કઈ છે માવતર વરસમાં પાંચ દી કદાચ જાય તો તો તમને શું વાંધો આવે છે? મને શેનોય વાંધો નથી ભાઈ. હવે હાલને હવે થેલો ઉતાર દો એટલે લપ મટન મહિને પેકિંગ કરવા. અને મારે હાટું હે ને ત્રણ જ જોડી લેજે, વધારે ના લેતી એટલે તારે ઉપાડવું નહીં. હા, એમ નથી કહેતા કે ના ના ત્રણ જોડી નથી લેવી, વધારે લે એટલે છે ને કદાચ રોકાણ થાય તો રોકાઈ લો, અને પાછું મારે ઉપાડવું નહીં એમ નહીં, એક થેલો હું ઉપાડીશ એમ.
એ શેની ધબધબાટી બોલાવો છો?
ને કા ડોહી મને બધી ઉપાધિ હોય, શેની ઢેબઢેબાટી બોલાવો છો? હમણાં આવશે તમારું ઉસું તાણવા. અમારા છોકરીને બે બાજુ મરો, અહીંયા તમારું આ ના ઉસું તાણે, માવતર જઈને જમાઈ જમાઈ કરે તો અમારું ક્યાં ઉસું તાણે? ક્યાંય નહીં, અમારે ને અમારે તાણવાનું હાથેથી.
છાનમની હવે કામ કરવા માંડીને. હા, કામ કરીએ તો હારા લાગીએ, બાકી તો એ ગંધાવાના જ છી. હે ભગવાન, હાલ હું થેલો ઉતાર દઉં, પછી જાઓ. હા, એ કે સાંભળવું નહીં આનું, આનું તો બકબક કર્યા રાખે, પાગલખાનામાંથી આવી હતી. જો જવાબ એ ના દીધો. એ ભાઈ, અહીંયા ધ્યાન છે મારું, પછી પડી જઈશ હું. ગામ આખાને પાડીને પડો એમ છો ને તમે શું પડતા હતા? હું ગામ આખાને પાડીને પડું એમ? હા. સજન રે झूठ मत बोलो, खुदा के पास जाना है, न हाथी है न घोड़ा है, वहाँ एकल ही जाना है, सजन रे झूठ मत बोलो. હા, હાથી નથી ને ઘોડાય નથી, અમને ખબર છે, એમને જવાનું છે, પણ અમે કંઈ ખોટું નથી બોલતા. तुम तो धोखेबाज हो, वादा करके भूल जाते हो, तुम तो बड़ी चालाक हो, मुस्कुरा के दिल चुराती हो. હા, તાઈ તમને ખબર પડે છે આવું ગીત આવે છે કે નહીં? આવે કે નહીં, પણ લાગ્યું ને સારું, બસ તો તને ગમે એટલે ઘણું. જો મોઢા મલક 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 આવવા માંડી. હાલો હાલો, ઝટ કરો હવે, પછી મારે ઘણું કામ છે. આ ડોહીમાં કહે હમણાં અથાણા કરવા છે ને ઓલું કરવું છે ને ઓલું ભરવું છે ને પેલું ભરવું છે ને કેવું કરવાનું? ત્યાંથી એને ઉપાડીને બધું અહીં લઈ આવવાનું ને વળી પાછી પાંચ દિન રજા હોય તો અહીંથી ઉપાડીને ત્યાં લઈ જવાનું. એમ કરતાં ત્યાંથી લઈ આવતા જ ના હોય તો.
એ ન્યાથી ના લઈ આવીએ ને તો ન્યા ફૂગ વળી જાય અથાણાની.
આ ડોહીમાને બધે કાન નેરવાશે, જેવું ડોહીમાન નામ લઈને એવું બધું સાંભળી જાય. હા, તો નામ ના લેવાય, એમને એમ બોલાય કે આમ કહે છે એમ, તોય સાંભળતા જશે. આપને શું ખબર? તમે થેલો ઉતારવામાં હે ને હાંજ પાડી દીધી તો મારો પેકિંગ કેમ થાહે? થઈ જા હવે, શાંતિ રાખ. હા, એ આ કલાક પહેલાની વાત છે કે હે ને થેલો ઉતારી દો, શાંતિ રાખ, શાંતિ જ રાખી છે મેં. રિંકીને ફોન આવે. હા રિંકી, બોલ બોલ. ફરવાન ફરવા નથી જાવું, ત્રણ દિન રજા છે તાર જીજાજીને હેમજા, પણ હવે ગામડે જવાનું નક્કી કર્યું છે. હા, તઈ હું ને એને તાર જીજાજીનું ઈ જ કહેતી હતી, રજા છે તો કે આપણે બધા જાત ફરવા આવીને ભાભીને ને બધાને લઈને બાજુવાળા, પણ હવે હવે ગામડે જવાનું નક્કી કરી નાખ્યું, શું કરું? લે, જલપા ભાભી કે છે આવવાનું તો ગોયરું ગામડું. હા તઈ ના ના, હવે તો ગામડે જ જઈને હવે નક્કી કરી નાખ્યું છે. પછી મારા સસરાને કહી દીધું છે કે અમે આવીએ છીએ બધાય, એટલે એ સાફ સુફ કરી રાખે. હા, મારા સસરા બહુ સારા છે, મારા હાહુ કરતા સારા છે. ત્યાં એને સાફ સફાઈ કરી રાખશે. કા પછી મારા હાહુ એ છે ને એ કીધું હોય ખબર નહીં કે ના કાંઈ ના કરતા, અગલી આવીને કરી નાખશે, તો પછી નહીં કર્યું હોય. હા, તે જ કહેવાની હતી, હું તને ફોન કરવાની જ હતી, તારો આવ્યો. મેં કીધું હે ને હવે જાઉં છું હમણાં, ચાર પાંચ દીનું કહે છે તાર ભાઈ તો, પણ મને લાગે છે ને મહિના દી સુધી છે ને ભટકવા નહીં દે મને અહીંયા, એટલે મારા ગામડાની હવા ખાવાની છે મહિના દી. આવું હોય તો હાલ તું એ ગામડે ને મોજ કરવા. ત્યાં હારું પાછું મોબાઈલનું ખોખું નેટે નથી આવતું, તે શું કરીશું કોણ જાણે. હાલ ને હવે જાવું તો જોહે ને હવે, તાર ભાઈ છે ને જોને ડોઢા. એમ ના થાય, ત્રણ દિન રજા હોય ને તો આપણે ક્યાંક લઈ જાય. હાલો ગામડે જવું છે, લઈ ગયા તા ગામડે છાયા વિનાના. જા કાંઈક હોય તો ગામડે જવું છે. ત્રણ દી અસલ મેળ પડતો તો આપણે બધાય જાત. હા, તો ત્રણ દિન બે દી તો જાત જ, એક દી થાકડો ઉતરી જાત. હજી સાસણથી હાઈલી આવે છે. હા, એક સાસણ લઈ ગયા છે તો શાસણ લઈ જાય, શાસણ લઈ જાય કર્યા રાખે. ત્યાં મજા જ આવે છે, નો ડાઉટ, પણ તો બીજે ક્યાંક જવાય ને. બોલો હોય રૂ મુઈક ને હવે આપણે કઈ પંચાયત કરવી નથી.
હાલો, આપણે મારા મિત્ર હારે વાતો કરી લઉં. રિંકી યાર કરી લીધી. ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પંચાલ જુહી, ઉષાબેન બારોટ, અજય નરૈયા, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. હા ગોપીબેન, તમારી ત્રીજી કોમેન્ટ હો, કંઈ વાંધો નહીં. પંચાલ જુહી, નાયક મુક્તાબેન, પ્રીતિ પટેલ, શીતલબેન ચૌહાણ. હા શીતલબેન, તમારું નામ ભૂલાઈ ગયું હતું, આજે તમારું નામ બે વાર લઈ લઉં. શીતલબેન ચૌહાણ, શૈલેષ મોરી, કમલાબેન સોલંકી, મનીષાબેન, ઉષા બારોટ, પ્રીતિ પટેલ, દિલીપભાઈ દેવમોરી, નરેન્દ્ર જાડેજા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.